નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ. ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી, પણ વરસાદ બંધ નથી થતો. હજુ આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનવાની સંભાવના છે, બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બનવાની સંભાવના છે અને ગુજરાતમાં સંભવિત રીતના તહેવારના દિવસોમાં વરસાદ પડે તેવી આગાહી હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ કરી રહ્યા છે. વિંડીના માધ્યમથી જોઈએ તો અહીંયા ક્યાંક દક્ષિણના એક દરિયાકાંઠાની આસપાસ એક સિસ્ટમ બનવાની છે. આમ અરબી સમુદ્રમાં અત્યારે ટેમ્પરેચર એ લો છે અને એ ટેમ્પરેચર લો છે એના કારણે સિસ્ટમો બનવાની સંભાવનાઓ છે. 15 તારીખ આજની છે અને આજે જુઓ તમે કે અહીંયા ક્યાંક તો એક સિસ્ટમ તૈયાર પણ થઈ રહી છે. એ ધીરે ધીરે આગળ વધી અને આખો દરિયાકાંઠાનો જે પટ્ટો છે એ બાજુ એની અસર વધારે થશે. પછી ધીરે ધીરે દિવસ આગળ વધશે એમ 17-18 તારીખની આસપાસ મહારાષ્ટ્રના દરિયાકાંઠાની નજીક એક સિસ્ટમ તમને દેખાશે. એ સિસ્ટમ જે છે એ સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદ આવી શકે છે. એ સિસ્ટમ ધીરે ધીરે મજબૂત થશે તો એ ચક્રવાત પણ બને તેવી સંભાવના પણ છે. પણ અત્યારે એક સાયક્લોનિક સિસ્ટમ બનવાની સંભાવના છે. અહીંયા ક્યાંક એ સિસ્ટમ બની રહી છે અને મોટાભાગે દક્ષિણના ભાગોમાં એ અસર વધારે કરશે, પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરે તેવી સંભાવના છે, કારણ કે અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ બને તો એ દરિયાકાંઠાના વિસ્તારો અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વધારે અસર કરતી હોય છે. આ વખતે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બને છે એ સિસ્ટમ મહારાષ્ટ્ર બોર્ડરથી આગળ વધી, એટલે મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી ધીરે ધીરે આગળ વધી અને એની અસરો દેખાશે. અત્યારે 17 તારીખે તમે જુઓ કે 17 તારીખની આસપાસ અહીંયા ક્યાંક એ સિસ્ટમ પહોંચે છે, એટલે એ મહારાષ્ટ્રના દરિયાકાંઠાની નજીક પહોંચશે અને પછી ધીરે ધીરે આગળ પણ વધશે. હવે આગળ વધીને કેટલી મજબૂત બને છે એ પણ જોવાનું. અત્યારે તો મહારાષ્ટ્રમાં 17-18 તારીખે વરસાદ બતાવી રહ્યા છે, જેના કારણે બોર્ડરના વિસ્તારો છે વલસાડ, સુરત, તાપી, ડાંગ, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના 17-18 તારીખે છે. એના પછી સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં છૂટોછવાયો વરસાદ, હળવો મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના પણ છે. એટલે આ સિસ્ટમની જે અસર છે એના કારણે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં 17-18 તારીખની આસપાસ વરસાદ પડી શકે તેવી સંભાવના છે. બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બની રહી છે. અહીંયા તમે જુઓ કે એ સતત એક્ટિવ છે. આ આખો જે ભાગ છે ખૂબ એક્ટિવ છે, કારણ કે ટેમ્પરેચર ખૂબ લો છે. એટલે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર બંને જગ્યાએ જે પ્રેશર છે એ લો છે, એના કારણે અલગ અલગ સિસ્ટમો બની રહી છે. અત્યારે અહીંયા જે સર્ક્યુલેશન સિસ્ટમ હતી એ અહીંયા ક્યાંક મજબૂત થઈ છે અને એના કારણે તમે જુઓ કે દરિયાકાંઠાના વિસ્તારોમાં 18 તારીખે વરસાદ બતાવે છે, એટલે ઉના, જુનાગઢ વાળો જે પટ્ટો છે આ બાજુ સુરત, વલસાડમાં પણ વરસાદ બતાવી રહ્યા છે, ભરૂચમાં પણ વરસાદની સંભાવના છે. એટલે 18 તારીખની આસપાસ ત્યાં વરસાદ પડશે. વેરાવળના દરિયાકાંઠાથી લઈને મહુવા, અમરેલી અને એ બધા વિસ્તારોમાં વરસાદ પડે 18 તારીખે તેવી સંભાવના છે. એટલે ધીરે ધીરે જે સિસ્ટમ છે એની અસર ગુજરાત પર થતી દેખાશે. સાથે જ 20 તારીખની આસપાસ, 20, 21, 20 તારીખથી જે એક વરસાદના રાઉન્ડની શરૂઆત થશે. એ 5 દિવસ સુધીનો રાઉન્ડ હશે. ગુજરાતના અનેક વિસ્તારોમાં છૂટો છવાયો મધ્યમ વરસાદ લઈને આવે તેવી સંભાવનાઓ છે અત્યારે. હવે એ સિસ્ટમ જે છે એની અસરો કેટલી થાય છે એ પણ જોવાનું છે, કારણ કે ચોમાસું પૂર્ણ થઈ ગયું છે, પણ આ જે પોસ્ટ મોન્સૂન જેટલા પણ સાયક્લોન બનતા હોય એની અસરો ઘણી બધી થતી હોય છે. એટલે 20 તારીખથી લઈને 25 તારીખે વરસાદનો જે રાઉન્ડ આવે છે એની કેટલી અસર થશે અને સાથે જ બંગાળની ખાડીમાં જો કોઈ મજબૂત સિસ્ટમ બને છે તો પછી એની ભયાનક અસર આગળ જતા થઈ શકે છે. પણ ગુજરાત પર એની કોઈ સીધી અસર થવાની સંભાવનાઓ એટલે નથી, કારણ કે ધીરે ધીરે આગળ વધી અને ઉપરના પ્રદેશોમાં જાય, આગળ વધી જાય તેવી સંભાવનાઓ છે, એવો ટ્રેક બની શકે છે. બાકી જો રાજસ્થાન તરફ આવે તો મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ લઈને આવી શકે છે. 20 તારીખની આસપાસ જે વરસાદનો રાઉન્ડ શરૂ થશે એની આગાહી પણ તમને કહેતા જશે. સતત આગાહી બદલાતી રહેતી હોય છે. હવામાન વિભાગ પણ દર 3 કલાકે પોતાની આગાહી બદલતા હોય છે. એટલે જે અરબી સમુદ્રમાં સિસ્ટમ, સાયક્લોનિક સિસ્ટમ બની છે એ સિસ્ટમની અસરો કેટલી થાય છે. 21-22 તારીખે પણ વરસાદની સંભાવના છે દરિયાકાંઠાના વિસ્તારોમાં, કારણ કે એ સિસ્ટમ એકદમ નજીક આવી જશે. આ જુઓ તમે, અહીંયા ક્યાંક એ સિસ્ટમની અસર, અને એવું કહેવાય કે જે મજબૂત સાયક્લોનિક સિસ્ટમ બની હોય એવી સાયક્લોનિક સિસ્ટમ તો બની રહી છે મજબૂત. 21 તારીખની આસપાસ બતાવે પણ છે કે અરબી સમુદ્રમાં એ મજબૂત પણ થાય છે, દરિયાકાંઠાના વિસ્તારોમાં એની અસર પણ થવાની છે. દક્ષિણ ગુજરાતમાં પણ અસર થશે, સાથે જ આ બાજુ જુનાગઢથી લઈને ભાવનગર ને બધી જગ્યાએ અસર થવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાત, સુરત, વલસાડ, ડાંગ આ બધા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી છે. બાકી સૌરાષ્ટ્રના ભાગોમાં પણ 20 તારીખથી ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડશે. એટલે 20થી લઈને 25 તારીખ સુધી ગુજરાતમાં વરસાદનો એક નવો રાઉન્ડ આવે તેવી સંભાવના છે, માવઠું આવે તેવી સંભાવના છે. અને હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત જે પણ માહિતી આપતા રહેશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઈક અને શેર કરજો.